હેક્ટરે છસો રૂપિયા, પછીના હેક્ટરે ત્રણસો રૂપિયા. હવે અર્જન્ટ માપણી, અગાઉ જૂની વાત કરી, એ ત્રણ ગણો ચાર્જ છે, પણ થ્રુ આઉટ ત્રણ ગણો નથી. પ્રથમ હેક્ટરે ત્રણ ગણો એટલે હવા છ વીઘાએ છ તેરી અઢારસો રૂપિયા, પછીના પ્રતિ હેક્ટરે ત્રણસો રૂપિયા પ્લસ થાય. પછીના પ્રતિ હેક્ટરે ત્રણસો રૂપિયા છે, એને સોરી છસો રૂપિયા પ્લસ થાય, નવસો નહીં, ત્રણસો જે પ્લસ થતા એની જગ્યાએ છસો પ્લસ થાય. પ્રથમ ત્રણ ગણો અને પછી છસો રૂપિયા. એમાં પ્રથમ માપણી જે મેં કીધી સાદી માપણી, એમાં સાઠ દિવસમાં તમને માપણી થાય. સાઠ દિવસથી થોડા ઘણા વધારે દિવસ લાગી શકે, પણ સાઠ દિવસમાં માપણી થાય. અને ત્યાર પછી શીટ તમારે માંગવી પડે. અર્જન્ટ માપણીની અંદર એકવીસ દિવસની અંદર માપણી થાય, ત્રીસ દિવસની અંદર તમને શીટ મળી જાય પૈસા ભર્યા વગર. હિસ્સા ફોર્મ, કમી જાસ્તી પત્રક અને માપણી શીટ, એ તમારો અધિકાર છે. અર્જન્ટ માપણી કરાવો છો. સેમી અર્જન્ટ માપણી સરકારે કાઢી છે. હવે એમાં બહુ પડવા જેવું નથી, કારણ કે જાજો ફરક નથી, ખાલી પંદર દિવસનો ફરક કાઢ્યો છે. તો આ થઈ તમારે કેવી રીતે પૈસા ભરવા. હવે પછીની બાબત પૈસા ભરવાની આવશે ને, તમારે માપણીના પ્રકાર કાઢો છો તો સરકાર ઓનલાઈન પૈસા ભરવાના છે. તો તમે કયા પ્રકારની માપણી સિલેક્ટ કરો છો? સાદી માપણી સિલેક્ટ કરો છો, અર્જન્ટ માપણી સિલેક્ટ કરો છો કે સેમી અર્જન્ટ સિલેક્ટ કરો છો? એ પણ કોમ્પ્યુટર કાઉન્ટ કરી દેશે. તમે જેટલા જેટલા સર્વે નંબર નાખ્યા હશે એ સર્વે નંબર પ્રમાણે કોમ્પ્યુટર કાઉન્ટ કરીને કહી દે કે આટલા પૈસા તમારે ભરવાના છે, એટલા પૈસા ભરી ચલણ કાઢી એફિડેવિટ અને અરજીની નકલ એમાં ઓરિજિનલ સાચી સહીઓ કરાવી. સાત બાર જોડવાની જરૂર નથી, જોડો તો કાંઈ વાંધો નથી. એ જઈને તમે ડીએલઆર કચેરીમાં રજૂ કરી આવો. જે પ્રકારની માપણી હશે એટલા દિવસમાં આવીને માપણી કરી જશે. માપણી કરવા આવે ત્યારે ખાસ અગત્યનું, બને ત્યાં સુધી દરેક વ્યક્તિને હાજર રાખો. સર્વેવાળા જેટલા પૈકીવાળા છો ને, જો તમે સાદી માપ ઓલી માપણી કરાવો છો કોઈને હાજર રાખવાની જરૂર નથી. કબજા માપણી તમારા પૈકી પૂરતી માપણી કરો છો, કોઈને હાજર રાખવાની જરૂર નથી. શેઠા પડોશીને કહેવાની જરૂર નથી, તમારા હગા ભાઈને કહેવાની જરૂર નથી. પણ જ્યારે પૈકી માપણી કરો છો ત્યારે એમાં જેટલા રિલેટેડ છે, જેટલાની એન્ટ્રી નાખી છે, જેટલાના નામ નાખેલા છે, એટલાને હાજર રાખો. રોજકામમાં એની સહી કરાવો, ખોટી સહી નહીં કરતા. એ સમયે હાજર ન હોય તો રોજકામમાં સહી બાકી રાખી દો. ડીએલઆર કચેરીએ કેજેપી નાખશે નહીં, એક મહિના સુધી નથી નાખતા. અર્જન્ટ માપણી હશે નાખી દેશે, સાદી માપણી નહીં નાખે. એટલે બને તો સાદી માપણીમાં જ જવાનું. ત્યાં જઈ અને સહી કરી આવો. એ કાગળ તમને મળશે નહીં. મેં કીધું એમ પોસ્ટમાં નાખવાની તો અરજીવાળા મેં તમને કીધા, અરજી એફિડેવિટ વાળા, આ તમને ન મળે. તો ત્યાં જઈને સહી કરી આવો, પણ ખોટી સહી ના કરો. હવે એ લોકો કેજેપીની એન્ટ્રી નાખશે. કેજેપી કાઢીને વાંચો, વાંચો અને વાંચો જ. ભૂલ થાય છે જ. રીસર્વેમાં કેટલી ભૂલો થઈ આપણને ખબર છે. કેજેપીમાં જો વધારે તમારું ક્ષેત્રફળ ટોટલ મારેલું નથી, એક એક મીટરે વધીને આવે તો કેજેપી રદ કરાવો, ઘટીને આવે તોય કયો. તમારે ટોટલ કરવાનું ક્ષેત્રફળ મળી જાય છે કેજેપીમાં, એ ટોટલ મારો દરેકનું જેને કેજેપી બતાવ્યું હોય કેજેપી પત્રક ભરાશે. કેજેપી પત્રકની સીટ તમને મફત મળશે. ત્રણ રૂપિયાની કોર્ટ ફીસ નેમ મારી પરિશિષ્ટ પાંચ નંબરના ફોર્મ પ્રમાણે અરજી કરવાની છે.
આ બધા તાલીમ કેમ્પની અંદર આ બધી પ્રક્રિયા જાતે કરતા શીખવાડું છું અને તમને આરામથી આવડી જશે. એમાં કઈ બધી અઘરું નથી. નકર બારી મેં તમને કીધું એમ બાર ટેબલ નાખીને બેઠો હોય, બસો રૂપિયા અરજી કરી દે તમને. એટલે મારા તાલીમ કેમ્પમાં આવો જેવું જરૂરી નથી, બધાના રસ્તા તો છે જ, પણ એના માટે એડવોકેટ રાખવાની જરૂર નથી. સસ્તા કામ તમારા કેમ થાય એ શીખવાડું છું. તો એની અરજી કરો, કેજેપી મેળવો, કેજેપીને વાંચી લ્યો, કાંઈ વાંધો નથી, કેજેપીમાં જવા દો આગળ. એકસો પાંત્રીસની નોટિસ બજશે નહીં, પડશે. બચાવવી એ જુદી વસ્તુ છે, પડશે. હુકમી નોંધ પડશે. હુકમી નોંધમાં એકસો પાંત્રીસ બજે નહીં, પડે. આમાં ફરક છે. કાગળ ઉપર થાય એને પીણી કહેવાય, પોસ્ટમાં નાખીને બજી કહેવાય. તમારી હિસ્સા માપણી હશે, હદ માપણી હશે, કાંઈ પણ પ્રકારની માપણી હશે, એકસો પાંત્રીસ ડીની નોટિસ ખાલી પડે, એન્ટ્રી પડે. દિવસ પૂરા થઈ ગયા એટલે પ્રમાણિત થાય, એટલે કેજેપીમાંથી દુરસ્તી થાય, એની અલગ નોંધ પડે અલગથી. એટલે આવા ગાળામાં તમે તમારા હાથ નંબરને જોતા રહ્યો, એટલે એમાં કાચી નોંધ દેખાશે ને તમને, બજી નથી, પણ તમને તો ખબર છે કે તમારી ઘરે કંકોત્રી આવવાની છે, તો આપણે એલર્ટ રહેવાય ને કે નોંધ પડી, નોંધ પડી ત્યારે જોઈ આવો, કાંઈ લોચો નથી ને, લોચો હોય તો રદ કરાવી નાખો. આવા સમયે પણ એક ભાઈ વાંધો લઈને રદ કરાવી શકશે. ટ્રિપલ તલાક મેં કીધું ને, ત્રણ વાર તલાક આપી શકાય એમ કે જા નથી જોતું, રદ, કેન્સલ. પેલા ક્યારે કીધું? અરજી કરે ત્યારે સહમતિ આપી, પણ એફિડેવિટમાં સહી ન કરે તો રદ થઈ ગઈ. એફિડેવિટમાં સહી, ફરીવાર ઓવરવ્યૂ આખો આપું છું. માપવા માટે આવ્યો, માપી લીધું, રોજકામ થયું, એક ભાઈ ના પાડે રોજકામમાં સહી નથી કરવી તો રદ. માપણી થઈ ગઈ, સીટ બીટ મળે નહીં, કાંઈ નથી થયું એમ સમજવાનું.